એટલે સ્વામીજી પ્રભુ સ્વામીને બોલાવીને કહ્યું કે પ્રભુ, આજે આપણે આરતીમાં જવું જ છે, કોઈ પણ ભોગે તું મને લઈ જજે. નીચેની નીચે આપણે મંદિરે શાસ્ત્રીમાં યોગીમાંથી ગુરુ પરંપરા પધરાવેલી છે, ઉપર ઠાકોરજી પધરાવેલા છે. પહેલી આરતી નીચે થાય પછી ઉપર થાય. એટલે ઘંટારવ થવાની તૈયારી હતી. એટલે પ્રભુ સ્વામી કહ્યું, સ્વામી આપણે આરતીમાં જઈએ, સ્નાન કરી લઈએ પહેલાં. સ્વામી કે ના, પછી નાહીશું, આપણે પહેલાં આરતીમાં જઈએ. સ્વામીજી ચાલવાની તો ચાલ આપણને ખબર છે, એટલી સ્પીડમાં અનિર્દેશમાંથી નીકળ્યા અને પેલું ટકોરો વાગવાની તૈયારી. એટલે આમ બે ભક્તો ગાડી પાર્ક કરીને ઉતરતો, સ્વામીજી એક મિનિટનું કામ છે કે એક જ મિનિટનું કામ છે. સ્વામીજીએ પોતાના શરીરને એવી બ્રેક મારી, ઊભા રહ્યા. પેલા આવ્યા, આવીને સ્વામીને પગે લાગી, સ્વામી એક મિનિટની એક વાત છે, આપણે કરી લઈએ. સ્વામીજી એટલી બધી સહજતા અને સરળતાથી, બાકી આપણે તો કહીએ કે આરતી કર્યા પછી વાત કરી કે નાહી જાય છે. સ્વામીજીની દ્રષ્ટિ જુદી હતી. જો આ પુરુષોની દ્રષ્ટિ જુદી છે. ચાલો કે એક મિનિટ, અક્ષરધામના મુક્તનો સમય તો ઘડિયાળને કાર ત્યાં પહોંચતો નથી, એટલે કેવું હોય, પિસ્તાલીસ મિનિટ વાત પતી. એટલે તો બિચારા ખીચડી જમીન સાંજનો સમય એટલે ઘરે ગયા. પ્રભુ સ્વામી કે આપણે સ્નાન કરી લઈશું, તો કે આપણે નાહી લઈએ પ્રભુ. કે પ્રભુ બહુ આનંદ થયો. કે પ્રભુ સાહેબ પેલું વિચારમાં હતા કે આજે આરતીના દર્શન, ઠાકોરજીના દર્શન કરવાના જે છે કે ભક્તો આયા પછી મળ્યા હોત તો શું. દરેક સેવકને વિચારે એવા વિચારો નેચરલી ભક્તિ હોય એટલે આવે છે. અને આખો દિવસ બેસી રહ્યા હોય તો થોડોક પગ બી છૂટો થાય, બધા સંતોને પણ દર્શન થાય, મલાય. પછી સ્વામી કે પ્રભુ પણ તું વિચાર તો કર કે જે મહારાજના દર્શન કરવા આપણે ઉપર જતા હતા ને એ મહારાજ કેવા સામેથી આવ્યા કે. તો એ દ્રષ્ટિ આપણને બધાને આપવી છે આ પુરુષોએ. આટલું જ કરવાનું છે, બાકી તો બધું એના સંકલ્પે થવાનું છે. એટલે ખરેખર બહુ ભાગ્યશાળી છીએ કે એવી ગોદ આપણને મળી છે. આપણે કાંઈ કરવાનું નથી, બસ એને જોયા કરવા, નિહાળવાના છે.